આજે તારીખ સત્તર પાંચ બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો જરૂરથી જઈ અને સબસ્ક્રાઇબ કરી નાખજો. ચાલો આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો ચાલીસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો સિત્તેર રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો અગિયારસો એંસીથી બારસો પંચોતેર, તુવેર આજે બે હજારથી ત્રેવીસો ચોર્યાસી, એરંડો એક હજારથી એક હજાર એંસી. અડદની વાત કરીએ તો અઢારસોથી ઓગણીસો એક્યાસી, સોયાબીન આઠસો ત્રીસથી નવસો સત્તર રૂપિયા, ધાણા આજે બારસોથી ચૌદસો અડતાલીસ, તલ ત્રેવીસોથી સત્યાવીસો ત્રેપન, જાડી મગફળી એક હજાર પચાસથી બારસો સાઠ રૂપિયા, જીરું આજે પાંચ હજારથી છપ્પનસો એંસી. આગળ વાત કરીએ જામનગરની જો આજે તો એરંડો એક હજારથી એક હજાર છ્યાસી, લસણની જો વાત કરીએ તો એક હજાર પચાસથી આજે બત્રીસો નેવું રૂપિયા જામનગરની અંદર, રાયડો આઠસો પચાસથી એક હજાર અઠ્યાવીસ, અજમો બાવીસોથી પાંત્રીસો એંસી, ધાણા એક હજારથી ચૌદસો પચાસ રૂપિયા, સોયાબીન આઠસો પંદરથી આઠસો ચાલીસ, જાડી મગફળી એક હજારથી બારસો. ઝીણી મગફળીની વાત કરીએ જામનગરમાં તો એક હજાર પચાસથી અગિયારસો વીસ રૂપિયા, કપાસ આઠસોથી પંદરસો દસ રૂપિયા. જીરાની જો વાત કરીએ તો ચોત્રીસો રૂપિયાથી છપ્પનસો ચાલીસ રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે ચારસો તેતાલીસથી છસો રૂપિયા, સોયાબીન સાતસો પચાસથી આઠસો સાઠ, એરંડો નવસોથી એક હજાર છાસઠ, ચણા આઠસોથી બારસો ઓગણત્રીસ, ધાણી આજે અગિયારસો પિસ્તાલીસથી સોળસો નેવું રૂપિયા, તલ એકવીસો સાઠથી ત્રણ હજાર ચાલીસ, ઝીણી મગફળી નવસોથી બારસો વીસ, જાડી મગફળી નવસો પંચાવનથી બારસો વીસ રૂપિયા, કપાસ નવસો પચાસથી ચૌદસો સત્તાણું. જીરાની જો વાત કરીએ અમરેલીમાં આજે તો અઢારસો રૂપિયાથી ત્રેપનસો એંસી રૂપિયા. વાત કરીએ ગોંડલની, ગોંડલમાં ઘઉં આજે ચારસો પચાસથી પાંચસો છન્નું રૂપિયા, ડુંગળી છન્નુંથી ત્રણસો એકવીસ, તુવેર આજે બારસો એક્યાસીથી ચોવીસો અગિયાર, મગ પંદરસો છોતેરથી ઓગણીસો એકસઠ, એરંડો આજે સાતસો એકાવનથી અગિયારસો અગિયાર, અડદ એક હજાર પચાસથી ઓગણીસો એકોતેર, ચણા અગિયારસો અગિયારથી બારસો એકોતેર, વાલ પાંચસો અગિયારથી સોળસો એક્યાસી, મેથી આઠસો એકથી સોળસો અગિયાર રૂપિયા. લસણની જો વાત કરવામાં આવે આજે તો અગિયારસો એકતાલીસથી પાંત્રીસો એકસઠ. ગોંડલમાં આગળ વધીએ, સફેદ ચણા આજે બારસો છેતાલીસથી બાવીસો એકાણું, રાયડો નવસો એક્યાસીથી નવસો એક્યાસી, મરચાં છસો એકથી અઠ્ઠાવનસો એક, ચોળી નવસો એકાવનથી ઓગણત્રીસો એકાણું, ઝીણી મગફળી નવસો એકવીસથી તેરસો એકસઠ, જાડી મગફળી આઠસો એકસઠથી તેરસો એકોતેર, કપાસ અગિયારસો એકથી ચૌદસો એકાણું. ધાણાની વાત કરીએ તો નવસો એકથી અઢારસો એક રૂપિયા. એ જ રીતે ધાણી આજે એક હજાર એકથી બે હજાર છોતેર. એ જ રીતે ગોંડલમાં જો જીરાની વાત કરીએ તો પાંત્રીસો રૂપિયાથી સત્તાવનસો એક રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.